હાલોલ રૂરલ પોલીસે વીટોજ ગામેથી આઈપીએલ મેચ પર સટ્ટો રમાડતા ચાર સટોડિયાને ઝડપી પાડ્યા હતા. આઈપીએલ બે હજાર પચીસની સિઝન હાલ ચાલી રહી છે. મેચોની સિઝન શરૂ થતાં સટોડિયાઓ પણ એક્ટિવ થઈ રહ્યા છે. હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ આર એ જાડેજાને ખાનગી રાહે બાતમી મળી હતી કે હાલોલ તાલુકાના વિટોજ ગામે રહેતા રમેશ ગણપતભાઈ પરમારના ખેતરમાં બનાવેલ ઓરડીમાં કેટલાક ઈસમો સટ્ટો રમી રહ્યા છે. જે બાતમીના આધારે હાલોલ રૂરલ પોલીસે તે જગ્યાએ છાપો માર્યો હતો, જ્યાં ચાર જેટલા ઈસમો મેચ પર હાર જીતનો સટ્ટો રમાડતા હતા. આ પકડાયેલ આરોપીઓમાં રાજકુમાર ચાંદવાણી, તરુણ જગદીશભાઈ રાજપૂત, મોહમ્મદ શબનાન, મોહમ્મદ કાસિમ અંસારી, રમેશ ગણપતભાઈ પરમારને ઝડપી પાડ્યા હતા. જ્યારે આ મામલે એક આરોપી મહેશભાઈ દવે રહે અમદાવાદને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે સટ્ટો રમાડતા મોબાઈલ ફોન, રોકડ રકમ, લેપટોપ, ટેબ્લેટ સહિત કુલ ચાર લાખ પિસ્તાલીસ હજારનો મુદ્દામાલ ઝડપી પાડી ચારેયની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.